છે. મહિલાઓ પાસેથી રૂપિયાની લૂંટ કરી તેને મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદીના ઘરે છરી બતાવી તેને મારી નાખવાની ધમકી આપી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોએ પોલીસે એટ્રોસિટી કેસ ફસાવવાની ધમકી પણ આપી છે. પોલીસે સંદીપ ઉર્ફે કાલિયો સોલંકી અને જયેશ વઘેરા નામના ઇસમોને ઝડપી પાડ્યા છે. સંદીપ ઉર્ફે કાલિયો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ખાડિયા વિસ્તારમાં જાગૃતિબેન જાદવ અને અન્ય સહાયક દયાબેન કરિયાણાની ખરીદી કરવા ગયેલા હોય તેવા સમયે આરોપી સંદીપ ઉર્ફે કાલિયો સોલંકી તથા જયેશ વઘેરા, આ બંને આરોપીઓ ત્યાં હાજર હોય અને જે ફરિયાદી છે તેના પેટ પર ચપ્પુ રાખી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી તેની પાસે રહેલા અગિયારસો પચાસ રૂપિયાની લૂંટ કરેલી. ત્યારબાદ આ બાબતે તેના ઘરે પણ આવેલો અને માથાકૂટ કરતો હોય તેવા સમયે જે અન્ય સહાયક ધાનીબેને પોલીસને ફોન કરતા ઉશ્કેરાઈ જઈ અને આ ધનીબેનને ગળા પછી દબાવવાનો પ્રયત્ન કરેલો અને જાનથી મારી નાખવાના ઈરાદે તેમનું ગળું દબાવેલું. ત્યારબાદ પોલીસ આવી જતાં પોલીસને પણ ખોટા એટ્રોસિટીના કેસમાં ફિટ કરવાની ધમકી આપેલી અને આ આરોપીઓ છે, આરોપી નંબર એક સંદીપ ઉર્ફે કાલિયો, જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.